જો તમે લાભ પાંચમના આ શુભ દિવસે સોનું ચાંદી ન લાવી શકો તો એની ચિંતા કરવાની જરૂર નથી, પણ જો તમે એના બદલે ફક્ત દસ રૂપિયાની આ એક ખાસ વસ્તુ ઘરમાં લઈ આવશો તો તે આખું વર્ષ તમારા ઘરના ધનભંડાર છલોછલ રાખશે. તમે સાંભળી રહ્યા છો Vastu Mandir. મિત્રો, દિવાળીના પવિત્ર તહેવારની હારમાળા પછી આવતો સૌથી શુભ અને ફળદાયી દિવસ એટલે લાભ પાંચમ. આ માત્ર દિવાળીનું સમાપન નથી, પરંતુ આપણા આખા નવા વર્ષના વ્યાપાર ધંધા અને સમૃદ્ધિની સાચા અર્થમાં શરૂઆત કરવાનો દિવસ છે. આ વર્ષે બે હજાર પચીસમાં આ પવિત્ર તહેવાર છવ્વીસ ઓક્ટોબર રવિવારના રોજ આવી રહ્યો છે. મિત્રો, આ દિવસે આપણી સૌની ઈચ્છા હોય છે કે આપણે ઘરમાં સોનું, ચાંદી, જમીન કે મકાન જેવી કોઈ મોટી વસ્તુ વસાવીએ. પણ જો તમે તેમ ન કરી શકો તો જરાય ચિંતા ન કરતા, કારણ કે પેલી દસ રૂપિયાની વસ્તુનું મહત્વ તેનાથી પણ વધારે હોઈ શકે છે. આ દિવસને આપણે લાભ પાંચમ કહીએ છીએ, પણ આને સૌભાગ્ય પંચમી અને શ્રી પંચમી પણ કહે છે. પરંતુ આ દિવસનું સૌથી મોટું અને અગત્યનું નામ છે જ્ઞાન પંચમી. હવે તમે વિચારશો કે લાભ અને જ્ઞાનને વળી શું સંબંધ? સંબંધ છે અને ખૂબ જ ઊંડો છે. શાસ્ત્રો કહે છે કે જ્ઞાન વગરનો લાભ ક્યારેય ટકતો નથી. એ અભિમાન લાવે છે અને નાશ તરફ દોરી જાય છે. એટલા માટે જ આ એક એવો અનોખો દિવસ છે જ્યારે વિઘ્નહર્તા ગણેશજી, ધનની દેવી માતા લક્ષ્મી અને બુદ્ધિની દેવી માતા સરસ્વતીની એક સાથે પૂજા કરવામાં આવે છે. આ દિવસે ગણેશજીના બે પુત્રો શુભ અને લાભની સાથે માતા સરસ્વતીના જ્ઞાનનું પણ પૂજન થાય છે. આપણા ગુજરાતમાં વ્યાપારી ભાઈઓ માટે તો આ દિવસ સર્વોપરી છે. આ દિવસે જ તેઓ પોતાના નવા ચોપડા પર કંકુથી સાથીઓ પૂરી શુભ, લાભ અને શ્રી સવ્વા લખીને પોતાના ધંધાનું સાચું મુહૂર્ત કરે છે. મિત્રો, આ દિવસ એટલો શક્તિશાળી છે કે તેને અખાત્રીજની જેમ જ વણજોયું મુહૂર્ત કહેવામાં આવ્યું છે. એટલે કે આ દિવસે નવું કામ શરૂ કરવા કે ખરીદી કરવા માટે કોઈ ચોઘડિયું જોવાની પણ જરૂર પડતી નથી. આખો દિવસ જ શુભ છે. તો મિત્રો, આજના આ ખાસ વિડીયોમાં આપણે જાણીશું કે વર્ષ બે હજાર પચીસની લાભ પાંચમની આ પવિત્ર તિથિનું સૌથી શ્રેષ્ઠ અને શુભ મુહૂર્ત કયું છે, ઘરમાં કે દુકાનમાં ગણેશજી, લક્ષ્મીજી અને સરસ્વતીજીની સ્થાપના કરવાની સંપૂર્ણ શાસ્ત્રોક્ત વિધિ કઈ છે, સાથે જ આપણે સાંભળીશું આ જ્ઞાન પંચમીની એ પૌરાણિક અને અદ્ભુત કથા, જે સાંભળ્યા વગર આ દિવસની પૂજા અધૂરી ગણાય છે. અને હા, વિડીયોના અંતમાં હું તમને જણાવીશ કે પેલી દસ રૂપિયાની ખાસ વસ્તુ કઈ છે અને બીજા એવા કયા નાના નાના પણ ચમત્કારિક ઉપાયો છે જે આખું વર્ષ માતા લક્ષ્મીની કૃપા તમારા પર વરસાવશે. આ બધી જ અગત્યની માહિતી જાણવા માટે વિડીયો અંત સુધી જોવાનું બિલકુલ ચૂકશો નહીં, કારણ કે અંતમાં તમે જાણશો એ ચમત્કારિક ઉપાય જે તમારું વર્ષ નહીં, તમારું ભાગ્ય બદલવાની શક્તિ ધરાવે છે. મિત્રો, લાભ પાંચમ એવો એક અદ્ભુત અને પવિત્ર દિવસ છે જ્યારે ભગવાન ગણેશજી, માતા લક્ષ્મી અને માતા સરસ્વતી ત્રણેય એક સાથે પ્રસન્ન થાય છે અને ભક્તોને ધન, જ્ઞાન અને સુખનો ત્રિવેણી આશીર્વાદ આપે છે. તો ચાલો જાણી લઈએ આ વર્ષ બે હજાર પચીસની લાભ પાંચમની સૌથી શુભ ઘડી અને તેની શાસ્ત્રોક્ત પૂજા વિધિ વિશે. સૌથી પહેલા વાત કરીએ શુભ મુહૂર્તની. તો મિત્રો, આ વર્ષે બે હજાર પચીસમાં લાભ પાંચમનો મહાપવિત્ર દિવસ છવ્વીસ ઓક્ટોબર રવિવારના રોજ આવી રહ્યો છે. પંચાંગ પ્રમાણે કારતક સુદ પંચમ તિથિ છવ્વીસ ઓક્ટોબર સવારે આશરે ત્રણ વાગીને અડતાલીસ મિનિટે શરૂ થતાં સત્યાવીસ ઓક્ટોબર સવાર સુધી ચાલુ રહેશે અને પૂજા માટે શ્રેષ્ઠ મુહૂર્ત સવારે છ વાગીને ત્રીસ મિનિટથી દસ વાગીને તેર મિનિટની વચ્ચે આવે છે. હા મિત્રો, સ્થાન અનુસાર આ સમયમાં થોડી ફરક પડી શકે છે, એટલે તમારું સ્થાનિક પંચાંગ અવશ્ય તપાસજો. આ સમયે પૂજા કરવાથી ગણેશજીની કૃપા સહેજ મળે છે અને લક્ષ્મી પ્રવેશની શક્તિ ઘરમાં જાગૃત થાય છે. આમ તો આ દિવસને શાસ્ત્રોમાં વણજોયું મુહૂર્ત પણ કહેવામાં આવ્યું છે, જેનો અર્થ છે કે આખો દિવસ જ શુભ છે.
હવે આપણે તેની સરળ પણ શાસ્ત્રોક્ત પૂજા વિધિ જાણીએ. લાભ પાંચમના દિવસે સવારે વહેલામાં વહેલા ઉઠો, સ્નાન કરો, શુદ્ધ એટલે કે સ્વચ્છ વસ્ત્રો પહેરો. શક્ય હોય તો આ દિવસે લાલ, પીળા, કેસરી અથવા સફેદ રંગના વસ્ત્રો પહેરવા ખૂબ જ શુભ ગણાય છે. સ્નાન થઈ જાય પછી એક તાંબાનો લોટો લો, તેમાં શુદ્ધ જળ ભરો, થોડું કંકુ અને ચોખાના થોડા દાણા નાખો. આ લોટા વડે ભગવાન સૂર્યનારાયણને જળ અર્પણ કરવું. જળ અર્પણ કરતી વખતે ગાયત્રી મંત્ર ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત નો જાપ કરવો.
આટલું થઈ જાય પછી હવે ઘરના મંદિર કે પૂજાનું સ્થાન સાફ કરો. થોડું ગંગાજળ લો અને આખા સ્થાન પર છંટકાવ કરીને તેને પવિત્ર કરો. ત્યાર પછી પૂજા કરવા માટે એક બાજોટ કે પાટલો મૂકી તેના પર લાલ અથવા પીળું કપડું પાથરો. તેની પર ભગવાન શ્રી ગણેશ, માતા મહાલક્ષ્મી અને માતા સરસ્વતીની મૂર્તિ કે ફોટો સ્થાપિત કરો. હવે એક વાત યાદ રાખજો, આ પવિત્ર કાર્તિક મહિનો ચાલી રહ્યો છે, એટલે આ દિવસે ભગવાન શિવ પરિવાર અને ભગવાન કાર્તિકેય સ્વામીનું સ્મરણ કરવું, તેમની પૂજા કરવી એ પણ ખૂબ જ શુભ ફળદાયી ગણાય છે. આમ કરવાથી કુંડળીમાં જો કોઈ મંગળ દોષ હોય તો તે પણ શાંત થાય છે. પૂજાનું સૌથી મુખ્ય અને મહત્વનું કામ હવે કરવાનું છે. પૂજા શરૂ કરતા પહેલાં એક નાની વાટકી લો, તેમાં થોડું શુદ્ધ ઘી અથવા તલનું તેલ લો અને તેમાં થોડું કંકુ ભેળવીને એક પેસ્ટ તૈયાર કરો. આ પેસ્ટ વડે તમારા ઘર કે દુકાનના મુખ્ય દરવાજા પર બહારની બાજુએ, દરવાજાની ડાબી બાજુએ શુભ અને જમણી બાજુએ લાભ લખો. આ બંને શબ્દોની બરાબર વચ્ચે એક સુંદર સાઠીઓ, જેને સ્વસ્તિક પણ કહેવાય છે, તે દોરો. મિત્રો, આ શુભ લાભના અક્ષર માત્ર શબ્દ નથી, પરંતુ તમારા જીવનમાં ધન, ધાન્ય અને મંગળ પ્રવાહ પ્રેરિત કરનારી દૈવી કુંજી છે. જે વ્યાપારી ભાઈઓ પોતાના નવા ચોપડાનું પૂજન કરવાના હોય તેમણે પોતાના નવા ચોપડામાં પણ આ જ કંકુવાળી પેસ્ટથી પહેલા પાના પર સાથીઓ દોરવો, શુભ લાભ લખવું અને ખાસ કરીને શ્રી સવા એમ લખવું. આ શ્રી સવા લખીને માતાજીને પ્રાર્થના કરાય છે કે હે માતા, આ આખા વર્ષ દરમિયાન મારો લાભ હંમેશા સવાયો થતો રહે. ચાલો હવે મુખ્ય પૂજા શરૂ કરીએ. સૌપ્રથમ વિઘ્નહર્તા ગણેશજીનું ધ્યાન ધરી વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા મંત્ર બોલો. ગણેશજીને કંકુનું તિલક કરો. જો સિંદૂર હોય તો તેમને સિંદૂર ચઢાવો. અને હા, ગણેશજીને સૌથી પ્રિય વસ્તુ એટલે કે લીલી દુર્વાની એકવીસ ગાંઠ બનાવીને અર્પણ કરો. પ્રસાદમાં તેમને ઘીમાં બનાવેલા લાડુ અથવા મોદકનો ભોગ ધરાવો. ગણેશજીની વિશેષ કૃપા માટે એક આખી સોપારી લઈને તેના પર નાડા છડી એટલે કે મૌલી બાંધીને તેમની સામે મૂકો. ગણેશજીની પૂજા થઈ જાય પછી ધનની દેવી માતા લક્ષ્મીની પૂજા કરો. માતાને પ્રેમપૂર્વક કંકુનું તિલક કરો. ત્યાર પછી અક્ષત એટલે કે આખા ચોખા ચઢાવો. પણ એક વાતનું ધ્યાન રાખજો, અક્ષત ક્યારે કોરા ન ચઢાવવા. ચોખાને હંમેશા શુદ્ધ પાણી કે ગંગાજળથી સહેજ ભીના કરીને જ માતાજીને અર્પણ કરવા.
આ પછી માતા લક્ષ્મીને તેમનું પ્રિય કમળનું ફૂલ અથવા લાલ ગુલાબનું ફૂલ અર્પણ કરો. ભોગમાં માતાને ખીર, પતાસા અથવા કોઈ પણ સફેદ મીઠાઈ જેવી કે સાકર કે મિશ્રી પણ ધરાવી શકાય છે. અને હવે આ દિવસની સૌથી મહત્વપૂર્ણ પૂજા. માતા લક્ષ્મીની પૂજા પછી જ્ઞાનની દેવી માતા સરસ્વતીની પૂજા કરવાની છે. માતા સરસ્વતીનું ધ્યાન ધરો. તેમની વંદનાનો શ્લોક યા કુંદેન્દુ તુષારહાર ધવલા બોલો. માતાને સફેદ ચંદનનું તિલક કરો અને સફેદ ફૂલોનો હાર અર્પણ કરો. આટલું કર્યા પછી તમારા બાળકોના પુસ્તકો, તમારી પોતાની પેન કે તમારા વ્યાપારના ચોપડા, જે કાંઈ જ્ઞાનના સાધનો હોય તેને માતાજીના ચરણોમાં મૂકો અને હાથ જોડીને પ્રાર્થના કરો કે હે મા શારદા, તમે જે ધન આપો તેને સાચવવાની અને સાચી જગ્યાએ વાપરવાની અમને સદ્બુદ્ધિ પણ આપજો. આ પૂજા કર્યા પછી તે જ સ્થાને બેસીને એક સંકલ્પ લેવાનો હોય છે. મનમાં ને મનમાં સંકલ્પ લો કે હું મારા જીવનમાંથી પાંચ દુર્ગુણો, કામ, ક્રોધ, લોભ, મોહ અને અહંકારને દૂર કરવાનો પૂરો પ્રયત્ન કરીશ. જ્યારે જીવનમાંથી આ પાંચ વસ્તુ જાય છે ત્યારે જ સાચા લાભની શરૂઆત થાય છે. બધી પૂજા પૂર્ણ થયા પછી કપૂર પ્રગટાવીને ભગવાનની આરતી ઉતારો અને અંતમાં હાથ જોડીને જાણતા અજાણતા થયેલી ભૂલો માટે ક્ષમા પ્રાર્થનાનો શ્લોક મંત્ર મંત્રહીનમ ક્રિયાહીનમ ભક્તિહીનમ સુરેશ્વરી યદ પૂજિતમ મયા દેવી પરિપૂર્ણમ તદસ્તુ મે અવશ્ય બોલવો. પૂજા પૂર્ણ થયા પછી આ દિવસે દાનનું ખૂબ જ મહત્વ છે. તમારી યથાશક્તિ મુજબ ગાયને લીલું ઘાસ ખવડાવવું, કૂતરાને રોટલી આપવી અને પક્ષીઓને ચણ નાખવું. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી જીવનના બધા જ ગ્રહદોષ શાંત થાય છે અને ધંધા રોજગારમાં ખૂબ પ્રગતિ થાય છે. આ રીતે લાભ પાંચમની આ પવિત્ર પૂજા પૂર્ણ થાય છે. જય શ્રી લક્ષ્મી માતા.
આ લાભ પાંચમે તમારું જીવન સંપત્તિ અને શાંતિથી ભરાઈ જાય એ જ મારી હાર્દિક પ્રાર્થના. આ દિવસે કરવામાં આવેલી પૂજા પછી જ્ઞાન અને વિદ્યા પ્રત્યેની ભક્તિનું મહાત્મ્ય સમજવું અત્યંત આવશ્યક છે, કારણ કે જ્ઞાન વિના કોઈ પણ સંપત્તિ, લાભ કે પુણ્યનું સાચું ફળ પ્રાપ્ત થતું નથી. આથી હવે સાંભળીએ જ્ઞાનના મહાત્મ્યને ઉજાગર કરતી એક પૌરાણિક કથા, જે લાભ પાંચમના પવિત્ર દિવસે સાંભળવાથી અનેક ગણા લાભ આપે છે.
ઘણા સમય પહેલાંની વાત છે. પદ્મપુર નામના એક સુંદર નગરમાં અજીતસેન નામે રાજા રાજ કરતા હતા. રાજા ખૂબ જ પરાક્રમી અને દયાળુ હતા અને તેમની રાણી યશોમતી ચોસઠ કળાઓમાં હોશિયાર અને ખૂબ જ ગુણવાન હતા. તેમના રાજમહેલમાં સુખ સંપત્તિની કોઈ જ કમી નહોતી, પણ રાજા રાણીના મનમાં એક ખૂબ જ ઊંડું દુઃખ હતું. તેમને એકનો એક દીકરો હતો, રાજકુમાર વરદત્ત. જેમ જેમ રાજકુમાર મોટો થવા લાગ્યો, રાજાએ તેને ભણવા ગણવા માટે મોટા મોટા પંડિતો અને ગુરુઓ પાસે મોકલ્યો. પંડિતો પણ રાજાના દીકરાને ખૂબ જ મહેનતથી અને દિલથી ભણાવવાનો પ્રયત્ન કરવા લાગ્યા, પણ રાજકુમાર વરદત્તનું મન વિદ્યામાં નહીં પણ વિલાસમાં જ લાગેલું રહેતું હતું. તેને એક અક્ષર પણ યાદ નહોતું રહેતું અને તેનો આખો દિવસ માત્ર રમતગમત અને મિત્રો સાથે મોજ મજામાં જ પસાર થતો હતો. જો કોઈ ગુરુ તેને વઢે તો તે તેમની મજાક ઉડાવતો અને તેમનું અપમાન કરતો. સમય પસાર થતો ગયો અને રાજકુમાર યુવાન થયો, પણ તે સાવ અભણ અને જ્ઞાન વગરનો જ રહ્યો. અને જાણે આ દુઃખ ઓછું હોય તેમ યુવાનીમાં આવતા જ વરદત્તને કોઢ એટલે કે કુષ્ઠરોગનો એક ભયંકર રોગ લાગી ગયો. તેનું આખું શરીર ગળવા લાગ્યું અને તે ખૂબ જ પીડા અને દુઃખમાં પોતાના દિવસો પસાર કરવા લાગ્યો. એ જ નગરમાં સિંહદાસ નામના એક શેઠ પણ રહેતા હતા. તે સાત કરોડ સોના મોહરોના માલિક હતા. તેમની પાસે ધન દોલતની કોઈ જ કમી નહોતી, પણ તે શેઠ પણ દિવસ રાત ચિંતામાં ડૂબેલા રહેતા હતા. પણ વિધાતાએ જાણે તેમના નસીબમાં કોઈ બીજી જ પરીક્ષા લખી હતી. તેમને ગુણમંજરી નામે એક દીકરી હતી, જે જન્મથી જ બીમાર રહેતી હતી અને તે મૂંગી હતી, એટલે કે તે બોલી શકતી નહોતી. શેઠે મોટા મોટા વૈદ્યો પાસે તેનો ઈલાજ કરાવ્યો, અનેક ઉપચારો કર્યા, પણ ગુણમંજરીને કંઈ જ ફરક ન પડ્યો. ધીમે ધીમે તે લગ્ન કરવા યોગ્ય ઉંમરની થઈ ગઈ, પણ એક બીમાર અને મૂંગી છોકરી સાથે કોણ પોતાના દીકરાના લગ્ન કરાવવા તૈયાર થાય? આ કારણે શેઠ અને શેઠાણી ખૂબ જ ચિંતિત રહેતા હતા. અને પછી એક દિવસ એ નગરમાં જાણે ઈશ્વરની કૃપા જ ઉતરી આવી. ચાર જ્ઞાનના ધારક મહાન તપસ્વી શ્રી વિજયસેન સુરીજી મહારાજ તે નગરમાં પધાર્યા. તેમના આવવાના સમાચાર સાંભળતા જ આખું નગર તેમના દર્શન કરવા માટે ઉમટી પડ્યું. રાજા અજીતસેન પણ પોતાના રોગી દીકરા વરદત્તને સાથે લઈને અને સિંહદાસ શેઠ પણ પોતાની મૂંગી દીકરી ગુણમંજરીને સાથે લઈને ગુરુદેવને વંદન કરવા આવ્યા.
સૌ કોઈ પોતપોતાના યોગ્ય સ્થાને બેઠા ત્યારે આચાર્ય મહારાજે પોતાનો ધર્મ ઉપદેશ આપવાનું શરૂ કર્યું. તેમણે કહ્યું કે હે ભાઈઓ અને બહેનો, જે મનુષ્ય આ સંસારમાંથી મુક્તિ મેળવીને મોક્ષ મેળવવા ઈચ્છુક છે તેણે હંમેશા જ્ઞાનની પૂજામાં મહેનત કરવી જોઈએ, કારણ કે જ્ઞાનથી જ સાચી સમજ આવે છે અને સાચી સમજથી જ સારું ખરાબ સમજાય છે. જે કોઈ મનુષ્ય જ્ઞાનનો અનાદર કરે છે તેને ત્રણ ભયંકર ફળ મળે છે. જે પોતાના મનથી જ્ઞાનનો તિરસ્કાર કરે છે તે આવતા ભવમાં બુદ્ધિ વગરનો જન્મે છે. જે પોતાની વાણીથી જ્ઞાનનો અનાદર કરે છે, જેમ કે ભણવામાં આળસ કરવી કે ભણેલાની નિંદા કરવી, તે આવતા ભવમાં મૂંગો જન્મે છે. અને જે પોતાના શરીરથી જ્ઞાનના સાધનો જેવા કે પુસ્તકો કે ચોપડાનું અપમાન કરે છે, તેને પગ લગાડે છે કે તેને ફાડી નાખે છે, તે આવતા ભવમાં કોઢ જેવા ભયંકર શરીરના રોગો પામે છે. ગુરુ મહારાજનો આ ઉપદેશ સાંભળીને સિંહદાસ શેઠના મનમાં એક આશા જાગી. તેમણે તરત જ હાથ જોડીને ગુરુદેવને પૂછ્યું કે હે પ્રભુ, આપે હમણાં જ જ્ઞાનના અનાદરના ફળ વિશે જણાવ્યું, તો શું આ મારી દીકરી ગુણમંજરીએ ગયા ભવમાં કોઈ એવું પાપ કર્યું છે કે તે આ ભવમાં જન્મથી જ બીમાર અને મૂંગી જન્મી છે? ત્યારે ગુરુ મહારાજે પોતાના જ્ઞાનના બળથી તેનું ભૂતકાળ જોતા કહ્યું કે શેઠ, તમે સત્ય જાણવા માંગો છો તો સાંભળો.
આ તમારી દીકરી ગયા ભવમાં ખેટક નામના નગરમાં જીનદેવ નામના એક શેઠની પત્ની હતી. તે ભવમાં તેને પાંચ દીકરા અને ચાર દીકરીઓ હતા. જ્યારે તેના દીકરાઓ ભણવા લાયક થયા ત્યારે શેઠે તેમને ગુરુ પાસે ભણવા માટે મૂક્યા, પણ આ સ્ત્રીને ભણતરનું કોઈ મહત્વ સમજાતું નહોતું. તેના દીકરાઓ ભણવાને બદલે આખો દિવસ રમ્યા જ કરતા અને જ્યારે ગુરુ તેમને વઢતા કે સજા કરતા ત્યારે તેઓ ઘરે આવીને તેમની મા પાસે ફરિયાદ કરતા. આ સ્ત્રી વાત જાણ્યા વગર ઉલટાનું ગુરુજીને જ જઈને વઢતી અને ગુસ્સામાં આવીને ઘણીવાર તેણે પોતાના જ દીકરાઓના પુસ્તકો, ચોપડા અને પાટીઓ આગમાં નાખીને બાળી નાખ્યા હતા. તેણે જ્ઞાનના સાધનોનો કેવો ભયંકર અનાદર કર્યો. એટલું જ નહીં, જ્યારે તેના શેઠે તેને સમજાવ્યું કે દીકરાઓને અભણ રાખીને શું કરીશું, તેમને કોઈ કન્યા પણ નહીં આપે. ત્યારે તે શેઠ સાથે ઝઘડવા લાગી. એક દિવસ ઝઘડો એટલો બધો વધી ગયો કે તે સ્ત્રીએ ગુસ્સામાં પોતાના પતિને કહ્યું કે તારો બાપ પાપી. આ સાંભળીને શેઠને એટલો ગુસ્સો આવ્યો કે તેણે પથ્થરનો ઘા કરીને તે સ્ત્રીને મારી નાખી. તે સ્ત્રી મરણ પામી અને જ્ઞાનના સાધનો બાળવાના અને ખરાબ બોલવાના પાપને કારણે તે આજે તમારી દીકરી તરીકે બીમાર અને મૂંગી જ જન્મી છે. જેવી ગુરુદેવે આ વાત કહી, ગુણમંજરીને પોતાનો આખો જૂનો ભવ યાદ આવી ગયો. તેણે રડતા રડતા માથું હલાવીને સ્વીકાર કર્યો કે ગુરુજીની વાત બિલકુલ સાચી છે. સિંહદાસ શેઠે ગુરુદેવના પગ પકડી લીધા અને પૂછ્યું કે પ્રભુ, મારી દીકરી આ પાપમાંથી મુક્ત થાય અને સાજી થઈ જાય એવો કોઈ ઉપાય બતાવો. ત્યારે દયાળુ ગુરુએ કહ્યું કે જો તમારી દીકરી સાચા મનથી જ્ઞાન પંચમીની પૂજા અને તપ કરશે તો તેના રોગો જરૂર નાશ પામશે. ગુણમંજરીએ તે જ ઘડીએ આ વ્રત લેવાનો સંકલ્પ કરી લીધો. આ બધું જોઈને રાજા અજિત સેને પણ ગુરુ મહારાજને પૂછ્યું કે હે ગુરુદેવ, આ મારો દીકરો વરદત્ત, જે એક અક્ષર પણ ભણી શકતો નથી અને આ ભયંકર કોઢના રોગથી પીડાય છે, તેનું શું કારણ હશે? ત્યારે ગુરુ મહારાજે કહ્યું, રાજન, તમારા દીકરાની આવી હાલત કેમ થઈ તે જાણવા માટે તમે તેનો જૂનો ભવ સાંભળો.
શ્રીપુર નગરમાં વાસુદેવ નામે એક શેઠ હતા, જેમને વસુસાર અને વસુદેવ નામે બે દીકરા હતા. બંને ભાઈઓએ યુવાનીમાં જ સંસારનો ત્યાગ કરીને દીક્ષા લઈ લીધી હતી.
તેમાં જે નાનો ભાઈ વસુદેવ હતો તે ખૂબ જ બુદ્ધિશાળી હતો. તે ભણી ગણીને મોટો આચાર્ય બન્યો અને દરરોજ પાંચસો સાધુઓને જ્ઞાન આપતો હતો, એટલે કે તેમને ભણાવતો હતો. જ્યારે તેનો મોટો ભાઈ વસુસાર, જે ઓછું ભણેલો હતો, તે શાંતિથી તપ કરતો હતો. એક રાત્રે વસુદેવ સુરી, નાનો ભાઈ, થાકીને સૂતા હતા ત્યારે એક પછી એક સાધુઓ તેમની ઊંઘ બગાડીને તેમની શંકાઓ પૂછવા આવવા લાગ્યા. વારંવાર ઊંઘ બગડવાથી તેમના મનમાં એક ખરાબ વિચાર આવી ગયો. તેમણે વિચાર્યું કે મારો મોટો ભાઈ ભણ્યો નથી, તે કેવો સુખી છે, તેને કોઈ હેરાન નથી કરતું, તે શાંતિથી ઊંઘી શકે છે, તે મૂર્ખ છે એટલે તેને કોઈ કંઈ પૂછતું નથી અને હું આ જ્ઞાનના ભાર નીચે દબાઈ ગયો છું, મારી ઊંઘ પણ હરામ થઈ ગઈ છે. બસ આ ખરાબ વિચાર આવતા જ તેમણે મનમાં નક્કી કરી લીધું કે આજથી હું કોઈને ભણાવીશ પણ નહીં અને નવું ભણીશ પણ નહીં. આમ વિચારીને જ્ઞાન હોવા છતાં તેમણે જ્ઞાન આપવાની આળસ કરી અને બાર વર્ષ સુધી મૌન ધારણ કરી લીધું. તેમણે પોતાના જ્ઞાનને છુપાવ્યું.
આ પાપનો પશ્ચાતાપ કર્યા વગર જ તેઓ મરણ પામ્યા અને તે જ વસુદેવ સૂરીનો જીવ આજે તમારો દીકરો વરદત્ત બન્યો છે. જ્ઞાનનું અપમાન કરવાથી તે અભણ જન્મ્યો અને જ્ઞાન હોવા છતાં આળસ કરવાને કારણે તે કોઢના રોગથી પીડાય છે. ગુરુ મહારાજના વચનો સાંભળતા જ રાજકુમાર વરદત્તને પણ પોતાનો જૂનો ભવ યાદ આવી ગયો. તેને પોતાનો ભૂતકાળ યાદ આવતા જ તે ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યો અને ગુરુદેવના ચરણોમાં પડીને પોતાના પાપની માફી માંગી અને રોગ મટાડવાનો ઉપાય પૂછવા લાગ્યો. ત્યારે દયાળુ ગુરુ ભગવંતે તેને પણ જ્ઞાન પંચમીનું તપ અને પૂજા કરવાનું કહ્યું. રાજકુમાર વરદત્તે તે જ ક્ષણે આ કઠિન વ્રત સ્વીકારી લીધું. ત્યાર પછી રાજા અને શેઠ બંને પોતપોતાના મહેલે પાછા ફર્યા. વરદત્ત કુમાર અને ગુણમંજરી બંને ખૂબ જ શ્રદ્ધા અને ભક્તિપૂર્વક જ્ઞાન પંચમીનું તપ અને પૂજા કરવાનું શરૂ કર્યું. અને મિત્રો, એ તપનો પ્રભાવ તો જુઓ, થોડા જ સમયમાં વરદત્ત કુમારના શરીરના બધા રોગો જાણે જાદુની જેમ અદૃશ્ય થઈ ગયા અને તેનું શરીર પહેલાં જેવું જ સુંદર અને સોના જેવું ચમકવા લાગ્યું. એટલું જ નહીં, તેના જ્ઞાનના બધા બંધનો તૂટી ગયા અને તે ખૂબ જ જલ્દી બધી જ કલાઓમાં અને વિદ્યાઓમાં હોશિયાર થઈ ગયો. બીજી બાજુ ગુણમંજરીના પણ બધા મોટા રોગો મટી ગયા, તે બોલતી થઈ ગઈ અને ખૂબ જ રૂપાળી બની ગઈ. રાજાએ ખુશ થઈને વરદત્ત કુમારને રાજ્ય સોંપી દીધું અને ગુણમંજરીના લગ્ન પણ એક યોગ્ય રાજકુમાર સાથે ધામધૂમથી થયા. બંનેએ લાંબો સમય સુધી સંસારનું સુખ ભોગવ્યું અને અંતે દીક્ષા ગ્રહણ કરીને, સારું ચારિત્ર પાળીને, કેવળ જ્ઞાન પામીને મોક્ષ પામ્યા. તો મિત્રો, આ કથા સાંભળીને તમે બરાબર સમજી ગયા હશો કે આ પવિત્ર દિવસનું સાચું મહાત્મ્ય શું છે અને સાચી બુદ્ધિ વગર કોઈ પણ લાભ નકામો છે.
હવે વાત કરીએ એ સૌથી મહત્વના ભાગની, જેના માટે તમે આ વિડિયો અંત સુધી જોઈ રહ્યા છો, તે છે આ દિવસના ચમત્કારિક ઉપાયો. આ એવા અચૂક ઉપાયો છે જે માતા લક્ષ્મીને તમારા ઘરમાં સ્થિર કરવા માટે ખૂબ જ જરૂરી છે અને ખાસ કરીને એ લોકો માટે છે જે સોનું ચાંદી જેવી મોંઘી ખરીદી નથી કરી શકતા. જેમ મેં તમને ઇન્ટ્રોમાં કહ્યું હતું કે જો તમે સોનું ચાંદી ન ખરીદી શકો તો કાંઈ વાંધો નહીં, પણ ફક્ત દસ રૂપિયાની આ વસ્તુ લઈ આવજો. તો એ વસ્તુ કઈ છે? મિત્રો, એ વસ્તુ છે સોપારી. હા, એ જ સોપારી જે આપણે પૂજામાં વાપરીએ છીએ. લાભ પાંચમના દિવસે બજારમાંથી એક આખી સારી સોપારી લાવી તેની પૂજા કરો. તેના પર નાડાછડી એટલે કે મૌલી બાંધી, કંકુ ચોખા ચઢાવી, ગણેશજી અને માતા લક્ષ્મીનું સ્મરણ કરીને તેને તમારી તિજોરીમાં કે જ્યાં તમે પૈસા રાખતા હો ત્યાં મૂકી દેજો.
યાદ રાખજો, સોપારી પૂજામાં વપરાતી પવિત્ર વસ્તુ છે અને તેને તિજોરીમાં મૂકવાથી ઘરમાં સ્થિર લક્ષ્મીનો વાસ થાય છે. આ સિવાય બીજા પણ નાના નાના ઉપાયો છે જે તમારે આ દિવસે અવશ્ય કરવા જોઈએ. બીજો ઉપાય છે શ્રીફળ, એટલે કે નારિયેળ. એક નાનું નારિયેળ લાવી તેને લાલ ચુંદડીમાં લપેટીને તમારા ઘરના મંદિરમાં કે તિજોરીમાં સ્થાપિત કરો. ત્રીજો ઉપાય છે મીઠું. આ દિવસે બજારમાંથી મીઠાનું એક નવું પેકેટ લાવી તેને પૂજામાં મૂકો અને તે જ મીઠાનો રસોડામાં ઉપયોગ શરૂ કરો. અને ખાસ આ દિવસે ઘરમાં જે પોતું કરો તે પાણીમાં એક મુઠ્ઠી મીઠું નાખીને પોતું કરજો. મીઠું એ પવિત્રતાનું પ્રતીક છે અને આ ઉપાય ઘરની બધી જ નકારાત્મક ઉર્જા અને સંવેદનોને દૂર કરવા માટે ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. ચોથો ઉપાય છે નવી સાવરણી. લાભ પાંચમના દિવસે ઘરમાં નવી સાવરણી કે સુપડી લાવી તેની પર કંકુ ચોખા ચઢાવી પૂજા કરીને પછી જ તેનો ઉપયોગ શરૂ કરવો. સાવરણી એટલે સમૃદ્ધિનો પ્રવાહ, જે ઘરમાંથી દરિદ્રતાને બહાર કાઢે છે અને નવી સકારાત્મક ઉર્જા અને તાજગી લાવે છે. પાંચમો ઉપાય છે આખા ધાણા. થોડા આખા ધાણા લાવી માતા લક્ષ્મીના ચરણોમાં અર્પણ કરી અને પછી તેને રસોડામાં કે તિજોરીમાં એક નાની પોટલીમાં બાંધીને મૂકી દો. ધાણા ધનનું પ્રતીક છે. આ સિવાય તમે આ દિવસે પાંચ ગોમતી ચક્ર લાવી તેની પૂજા કરીને તિજોરીમાં રાખી શકો છો. માતા લક્ષ્મીના ચરણોના સ્ટીકર લાવીને ઘરના મુખ્ય દરવાજે અંદર આવતી હોય એ રીતે લગાવી શકો છો. અને જો ધાતુ જ ખરીદવી હોય તો સોના ચાંદીને બદલે પિત્તળ કે તાંબાનું કોઈ નાનું વાસણ, જેમ કે એક નાની ચમચી કે નાનો કળશ પણ ખરીદીને લાવી શકાય છે. તેની અસર પણ સોના જેટલી જ શુભ હોય છે. તો મિત્રો, આ હતો બે હજાર પચીસની લાભ પાંચમનો સંપૂર્ણ વિડિયો, જેમાં આપણે તેનું મહત્વ, બે હજાર પચીસનું શુભ મુહૂર્ત, સંપૂર્ણ પૂજા વિધિ, પૌરાણિક કથા અને ચમત્કારિક ઉપાયો વિશે જાણ્યું. અમે આશા રાખીએ છીએ કે આ માહિતી તમને જરૂર ગમી હશે અને આ લાભ પાંચમ તમારા જીવનમાં જ્ઞાન, સુખ, સમૃદ્ધિ અને અઢળક લાભ લઈને આવે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો તેને લાઈક જરૂર કરજો અને કમેન્ટમાં જય માં લક્ષ્મી અથવા જય માં સરસ્વતી લખવાનું બિલકુલ ન ભૂલતા. આ માહિતી તમારા મિત્રો અને પરિવારજનો સાથે પણ શેર કરજો, જેથી તેઓ પણ આ પવિત્ર દિવસનો લાભ લઈ શકે. તમે સાંભળી રહ્યા હતા Vastu Mandir. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવી જ ધાર્મિક અને જ્ઞાનવર્ધક માહિતી તમારા સુધી સૌથી પહેલાં પહોંચતી રહે.
ફરી મળીશું એક નવા અને દિવ્ય વિષય સાથેના વિડીયોમાં. ત્યાં સુધી સુખ સમૃદ્ધિ તમારી સાથે રહે. જય શ્રી કૃષ્ણ, જય મા લક્ષ્મી.